સમા વિસ્તારના ચાણક્યપુરીની સ્કૂલ શ્રી પ્રમુખ સ્વામી હોલમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સમાગામ વિસ્તારમાં પ્રાથમિક શાળામાં ભણતી નિરાધાર અને માતા પિતા વિહોણા દીકરા દીકરીઓને પ્રોત્સાહિત કરવા હેતુ સંસ્થાના માધ્યમથી મિતેશ ચાચર, સુરતના રહેવાસી, એમના તરફથી સ્કૂલ બેગ, નોટબુક વગેરે દાનમાંથી ગરીબ દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને શારીરિક સ્વચ્છ રહે અને હાલમાં ફ્રોડ વધારે ચાલે છે એનાથી સાવધાન રહેવું, કોઈ તમને ચોકલેટ બિસ્કિટ આપે તો તેની સાથે નહીં જવું, કોઈ તમને કપડું સૂંઘાડીને તેમની જોડે લઈ જવાનું કહે તો તેની સાથે ન જવું, તેવા પ્રકારના વિવિધ પ્રત્યે જનજાગૃતિના કાર્યક્રમોનું પણ અને માર્ગદર્શન અપાયું હતું. પ્રેમ ભાવ રાખવાનો આપણો સનાતન ધર્મ એ સાચવવા માટે હિન્દુ ધર્મ અપનાવવા માટે પણ સર્વ ધર્મને છોડી દેવું આપણો દેશ હિન્દુસ્તાન દરેક પ્રકારના સમજણ શિખામણ બાળકોને આપવામાં આવી હતી. બાળકોને એમના ટીચર, એમના અધ્યાપક સાથે રહીને આચાર્ય બાળકોને શ્રેષ્ઠ વાર્તાઓ વિશે કરીને સનાતન ધર્મનું પણ આયોજન કેવી રીતે બચાવવું એ આપણા બાળકોને શીખવવું પડશે. સંસ્થાના રૂક્ષ્મણી દેવીએ પણ કહ્યું હતું કે તમામ ભારતી ધોરણ ત્રણથી આઠ સુધીની દીકરીઓને school dress, notebook, school bag, pencil તથા શૈક્ષણિક કીટોનું પણ વિતરણ કરી દીકરીઓને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું હતું.
ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા માણેકરાવ પ્રાથમિક શાળા આજવા રોડ પરની શાળાના બાળકોને કીટ અપાઈ હતી.
આજવા રોડ ઉપર આવેલી રાવપુરા સ્કૂલમાં અને આચાર્યની હાજરીમાં સ્કૂલમાં ભણતી માતા પિતા વિહોણી દીકરીઓને school dress, school bag, notebook અને પેન, પેન્સિલ, રબર વગેરે દાનવીર દાતાઓએ પોતાના હાથે આપીને પોતાના જીવનની આપેલા દાનની ધન્યતા અનુભવી હતી. એ દાતાઓને પણ ખુશી થઈ હતી કે આવી ગરીબ દીકરીઓ ભણશે તો કાલે રાષ્ટ્રને, સમાજને, કુટુંબને સારી રીતે સંભાળી શકશે, એવી જ રીતે આશીર્વાદ આપ્યા હતા. રૂક્ષ્મણીબેને પણ કહ્યું હતું કે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ સંતાને સ્કૂલના આચાર્યો અને શિક્ષકો મળીને સાથ સહકાર આપ્યો હતો. આજના કાર્યક્રમમાં શ્રીમાન મિતેશ પટેલ પ્રોગ્રામમાં પધાર્યા હતા અને વિજયભાઈ ગીગલ બાળકોના હેતુ માટે શ્રેષ્ઠ કામગીરી દાનવીર દાતા અને સંત સાહેબ આશીર્વાદ આપ્યા હતા. સાથે જ વિજયભાઈએ બાળકોને ઇનામ હેતુ અગિયારસો રૂપિયા ભેટ આપી હતી અને બાળકોને સંસ્કાર અને સાથે જીવન જીવવાની કળા સંત સાહેબે સમજાવી હતી. નવીનભાઈ નિલેશભાઈ પાઠકે બાળકો માટે ઉત્સાહી જગાડી અને પ્રેમભાવ વાતાવરણ બનાવો એ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સ્થાપક રૂક્ષ્મણી દેવીએ પણ કહ્યું હતું કે બાળકોને સ્કૂલ આવતા પહેલાં બધા ગુરુએ પગે લાગવું અને જય શ્રી કૃષ્ણ બોલવાનું, તે ભગવાન તમારામાં પણ છે જ અને બધામાં છે. શરીરને સ્વચ્છ રાખવું એ પણ આપણો ધર્મ છે. તમામ ધર્મ વિશે કાર્યક્રમ રાષ્ટ્રધ્વિત છે.
તેમ જણાવીને રાષ્ટ્રગીત ગાઈને પણ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.